ગણિત ધોરણ 7, સ્વાધ્યાય નંબર 4.1, દાખલા નંબર કેટલામો? બીજો છે. શું છે? તો કૌંસમાં આપેલ સમીકરણો નો ઉકેલ છે કે નહીં? કૌંસમાં આપેલ સમીકરણો, આપેલા સમીકરણનો ઉકેલ છે કે નહીં તે તપાસો. હવે એન બરાબર એન વત્તા 5 બરાબર 19 છે, બરાબર? તો એનની કિંમત કેટલી લેવાની છે અહીંયા? એક લેવાની છે. એટલે એક લીધા. એક વત્તા પાંચ બરાબર કેટલા? 19. એક વત્તા પાંચ કરી એટલે અહીં શું આવે? છ. છ બરાબર 19, બરાબર? તો અહીંયા છ છે તો આ સાઈડ છ છે નથી ને? અહીં 19 છે તો આ સાઈડ 19 છે નથી, એટલે ડાબા બરાબર જબા નથી, તો જવાબ આવશે ના. હવે બીજો દાખલો છે, સાત એન વત્તા પાંચ બરાબર 19. હવે એન બરાબર કેટલા લેવાના છે? માઇનસ બે. હવે સાત, એનની જગ્યાએ આપણે કેટલા લીધા? માઇનસ બે, વત્તાના વત્તા, પાંચના પાંચ બરાબર 19. સાત બે બરાબર કેટલા થાય? 14. 14 પણ કેવા 14? માઇનસની નિશાની હતી ને, એટલે કેવા આવશે? માઇનસ, બરાબર? માઇનસ 14 પછી પ્લસ પાંચ બરાબર 19, બરાબર? તો અહીંયા માઇનસ પ્લસ કેવા થાય? માઇનસ થાય ને? માઇનસ પ્લસ કેવા થાય? માઇનસ થાય. એટલે અહીંયા કેવા આવશે? માઇનસ પ્લસ માઇનસ, એટલે 14માંથી પાંચ ગયા તો નવ આવ્યા. પણ નવ કેવા આવ્યા? માઇનસ. શું કામને? અહીંયા મોટી મોટી સંખ્યા પાસે કઈ નિશાની છે? માઇનસની, એટલે અહીંયા માઇનસ લખ્યા, બરાબર? આ સાઈડ નવ છે તો આ સાઈડ નવ છે નથી. આ સાઈડ 19 છે તો આ સાઈડ 19 છે નથી. ડાબા ઇક્વલ ટુ જબા નથી. જવાબ આવશે ના. હવે અહીંયા ત્રીજો દાખલો છે, સાત એન વત્તા પાંચ બરાબર 19. હવે અહીંયા એન બરાબર કેટલા લેવાના છે? બે લેવાના છે. સાત એન બરાબર કેટલા લીધા આપણે?
બે.
બે લીધા ને?
હા.
બરાબર? અને વત્તા કેવા? પાંચ બરાબર 19.
પાંચ. 19.
સાત બે 14.
14.
14 વત્તા પાંચ બરાબર 19. 14 વત્તા પાંચ 19 થાય છે? હા.
હા.
19 બરાબર 19. અહીંયા ડાબા ઇક્વલ ટુ જબા થાય છે. જવાબ આવશે હા.
હા.
પછી શું છે? ચાર પી માઇનસ ત્રણ બરાબર 13. પી બરાબર કેટલા લેવાના છે? એક. મતલબ કે જ્યાં પી હોય ત્યાં એક લખવાનો, બરાબર? ચાર, પછી પીની જગ્યાએ આપણે એક લખ્યા છે, માઇનસના માઇનસ, ત્રણના ત્રણ બરાબર 13. ચાર એક ચાર, માઇનસ ત્રણ બરાબર 13.
ચાર. ત્રણ.
ચારમાંથી એક ગયા તો કેટલા આવ્યા? એક બરાબર 13. ડાબા ઇક્વલ ટુ જબા થાય છે?
ના.
ના. અહીંયા એના પછીનો દાખલો છે, પાંચમો દાખલો, ચાર પી માઇનસ ત્રણ બરાબર 13, બરાબર? પીની કિંમત અહીંયા કેટલી લેવાની છે? માઇનસ ચાર, એવું કીધું છે બુકમાં, બરાબર? હવે ચાર, પછી પીની જગ્યાએ આપણે લખ્યા છે માઇનસ ચાર, માઇનસ
માઇનસ ત્રણ.
માઇનસ ત્રણ અને બરાબર કેટલા? 13.
13.
હવે ચોકે ચોકે 16, બરાબર? પણ કેવા 16? માઇનસ, કેમ કે એક પ્લસ છે, એક માઇનસ છે, એટલે અહીંયા આવશે માઇનસ.
માઇનસ.
હવે વચ્ચે તો માઇનસ જ હતા એટલે માઇનસ આવશે. અહીં ત્રણના ત્રણ બરાબર.